હવે આગળ વાત કરીશું સમાચારોની, તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો પંચોતેર જેટલા તાલુકાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. ખેરગામમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ પડ્યો. dang aahavaમાં સવા બે ઇંચ, વઘઈમાં બે ઇંચ વરસાદ પડ્યો. વાંસદા, વલસાડ, કપડવંજમાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો છે. વાલિયા, નડિયાદમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો. ધરમપુર, ડેડિયાપાડા, સુબિરમાં સવા ઇંચ વરસાદ પડ્યો. શહેરા, કપરાડામાં સવા ત્રણ સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વ્યારામાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અત્યાર સુધીમાં કેટલો વરસાદ પડ્યો છે તેના આંકડા અમે આપને જણાવી રહ્યા છીએ. તો એકસો પંચોતેર જેટલા તાલુકાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે, જેમાં સૌથી વધુ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખેરગામમાં પડ્યો, dang aahavaમાં સવા બે ઇંચ, વધઈમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. વાંસદા, વલસાડ, કપડવંજમાં પોણા બે ઇંચ, વાલિયા, નડિયાદમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. ધરમપુર, ડેડિયાપાડા અને સુબિરમાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો. શહેરા, કપરાડામાં સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સંવાદદાતા મેહુલ દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. મેહુલ, વરસાદી આંકડા સામે આવ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં સૌથી વધુ વરસાદ પડ્યો અને હજુ પણ હવામાન વિભાગની આગાહી શું છે?
બિલકુલ જી સોનલ, વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકની અંદર એકત્રીસ જિલ્લાના એકસો ને પંચોતેર તાલુકાઓની અંદર વરસાદ જે છે તે નોંધાયો છે. વરસાદ અત્યાર સુધીના સિઝનની જો વાત કરવામાં આવે તો એકસઠ પોઈન્ટ ત્રાણું ટકા એટલે બાણું ટકા બાસઠ ટકા જેટલો વરસાદ જે છે તે અત્યાર સુધી થઈ ચુક્યો છે. તેમાં સૌથી વધુ વરસાદ કચ્છ ઝોનની અંદર પંચ્યાસી ટકા જેટલો વરસાદ જે છે તે થઈ ચુક્યો છે. અન્ય ઝોનમાં પણ તબક્કાવાર વરસાદ નોંધાયો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પચાસ ટકા કરતા હજુ પણ ઓછો જોવા મળી રહ્યો છે. જે છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ થયો છે, નવસારીના ખેરગામમાં અઢી ઇંચ જેટલો વરસાદ, ડાંગના dang aahava તાલુકામાં એક જે બે ઇંચ જેટલો વરસાદ, એકાવન મિલીમીટર વરસાદ છે. ડાંગના અન્ય વઘઈ તાલુકો છે તેમાં પણ બે ઇંચ જેટલો વરસાદ, નવસારીના વાંસદા તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ જે છે તે થવા પામ્યો છે. કુલ એકસો ને પંચોતેર તાલુકાઓની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો છે. આજે પણ સવારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અનેક તાલુકાઓની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, ડાંગ, સુરત સહિતના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં વરસાદી માહોલ આજે પણ યથાવત છે. જી
જી મેહુલ, આભાર તમામ વિગતો માટે. દક્ષિણ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા નાઉકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદી આંકડા સામે આવ્યા છે. ખેરગામમાં સૌથી વધુ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.